જે લોકો ચા પીવાના શોખીન છે તેમને સવારે ઉઠતાની સાથે જ ચા જોઈએ છે. એમાં પણ સવારમાં કડક મસાલેદાર મીઠી ચા મળી જાય તો તો કહેવું જ શું. અને ચાને એથી પણ વધુ ટેસ્ટી કઈ રીતે બનાવી શકાય એ આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. એટલું જ નહીં, સાથે શરદી, ઉધરસ, તાવ જેવી કોઈ પણ બીમારી હોય તેને ચાથી પણ ભગાવી શકાય છે. વિશ્વાસ નથી થતો ને? તો આજે આપણે એવો જ એક મસાલો બનાવતા શીખવાના છીએ જે ચાના ટેસ્ટ સાથે શરદી, ઉધરસ, તાવને પણ ભગાડશે. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ ચાનો સિક્રેટ મસાલો બનાવવાની રીત અને સાથે જ ટેસ્ટી ચા બનાવવાની રીત. તો પહેલાં તો અહીં આપણે ચાનો મસાલો બનાવતા શીખીશું. તેના માટે મેં એક પેન લીધેલું છે અને તેમાં એક મુઠ્ઠી કાળા મરી લઈએ. ત્યાર પછી એક મુઠ્ઠી લવિંગ લઈએ. અહીં આપણે આખા લવિંગ લેવાના છે. આ જે ફૂલવાળા લવિંગ આવે તેનો ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી એક મુઠ્ઠી લીલી એલચી લઈએ. ત્યાર પછી અહીં મેં એક જાયફળ લીધેલું છે. જાયફળને આ રીતે તોડી અને તેમાં ઉમેરવાનું છે. સાથે જ બે તજના ટુકડા ઉમેરીએ અને ત્યાર પછી લઈશું બે તમાલપત્ર. તમાલપત્રને પણ સાથે તેમાં ઉમેરીએ. ત્યાર પછી અહીં મેં સુકાયેલા તુલસીના ડાળખા લીધેલા છે. જ્યારે તુલસીજી સુકાઈ જાય તો તેના ડાળખાનો તમે આ રીતે ઉપયોગ કરી શકો છો. ચાનો મસાલો બનાવવામાં ઉમેરવામાં આવે તો તેનાથી શરદી, ઉધરસ, તાવ દૂર થઈ જાય છે. અને સૂકા પાન હોય તુલસીના તો પણ ચાલે. સૂકા પાન પણ ઉમેરી શકાય, તેના ડાળખા પણ ઉમેરી શકાય. હવે અહીં આપણે આ બધી જ વસ્તુઓને પહેલાં તો સારી રીતે શેકી લેવાની છે. તો ગેસની ફ્લેમ ઓન કરીએ. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે. હવે આ બધી જ વસ્તુઓને મીડિયમ તાપે 1 મિનિટ સુધી આ રીતે શેકીશું. અહીં આપણે આ બધી જ વસ્તુઓને વધારે શેકવાની જરૂર નથી. તેની ફ્રેગ્રન્સ, સુગંધ જળવાઈ રહે એટલા માટે અહીં આપણે તેને થોડા પ્રમાણમાં શેકીશું કે તેમાં મોઇશ્ચર હોય, પાણીનો ભાગ હોય તો તે બધું ચાલ્યું જાય. ત્યાર પછી તેને ઠંડુ થવા દઈએ. ઠંડુ થઈ જાય ત્યાર પછી એક મિક્સરનું જાર લઈએ અને મિક્સર જારમાં બધી જ વસ્તુઓને ઉમેરી દેવાની છે. અને આ તુલસીના જે ડાળખા છે તેના પણ નાના ટુકડા કરી લઈએ. હવે આ બધી વસ્તુઓને પીસી લેવાની છે. અહીં આપણે જેટલું ઝીણું પીસી શકાય એટલું ઝીણું પીસવાનું છે. જુઓ, પીસાઈ ગયા પછી કંઈક આ રીતે રેડી થાય છે. હજુ અહીં મસાલો બનીને રેડી નથી. આમાં એક આપણે ખાસ વસ્તુ ઉમેરવાની બાકી છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો જુઓ, કંઈક આ રીતે પાવડર બનાવવાનો છે. અહીં આપણે બધી જ હેલ્ધી વસ્તુનો ઉપયોગ કર્યો છે જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક રહેશે.
અને જેટલું ઝીણું પીસી શકાય એટલું ઝીણું પીસવાનું છે. હવે વાત કરીએ આમાં જે મેઇન વસ્તુ ઉમેરવાની છે એ છે સૂંઠ પાવડર. જો તમારા પાસે આખું સૂંઠ હોય તો તમે બધા જ મસાલાની સાથે ઉમેરી થોડું તેને પણ શેકી અને સાથે પીસી શકો છો, અને સૂંઠ ન હોય તો આ રીતે સૂંઠનો પાવડર પણ મિક્સ કરી શકાય છે. સૂંઠ છે એ મેઇન વસ્તુ છે ચા મસાલામાં, તેનાથી ચાનો સ્વાદ બમણો થઈ જાય છે અને શરદી, ઉધરસ વગેરે માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. હવે બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લેવાની છે. ત્યાર પછી તમારા પાસે જે પણ એરટાઇટ કન્ટેનર હોય તેમાં તેને ભરી લઈએ. અહીં તમે આ મસાલાને વધુ પ્રમાણમાં પણ બનાવી શકો છો અને આ રીતે પણ બનાવી અને ભરીને રાખી શકાય છે. મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય છે. ખૂબ જ ટેસ્ટી, હેલ્ધી એવો ચાનો મસાલો અહીં આપણે ઘરે જ બનાવી શકાય છે. હજુ વીડિયો છોડીને જવાનું નથી, ચા બનાવવાની સાચી રીત પણ જોવાના છીએ. તો અહીં ચાનો મસાલો બનીને રેડી છે. આને તમે મહિનાઓ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. ચાલો હવે જોઈએ ચા બનાવવાની સાચી રીત. તેના માટે ગેસની ફ્લેમ ઓન કરી અને ચા બનાવવાનું પેન રાખીએ કે કોઈ તપેલી રાખીએ. ત્યાર પછી તેમાં થોડું પાણી ઉમેરીએ. અહીં મેં 1થી 2 ઘૂંટ જેટલું જ પાણી ઉમેર્યું છે. ત્યાર પછી તેમાં અડધી ચમચી ચા ઉમેરીએ, અડધી ચમચી ખાંડ ઉમેરીએ અને તેને ઉકળવા દઈએ. અહીં આપણે ઉકાળતી વખતે ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે, જેથી કે તેનો કલર ખૂબ જ સરસ આવે. જેટલી ચાને વધુ ઉકાળીશું તેટલો જ તેનો કલર ઘાટો બને છે અને ટેસ્ટમાં પણ એટલી જ બેસ્ટ લાગે છે. હવે જ્યારે આ ચા ઉકળતી હોય ત્યારે જ આપણે આ ચાનો મસાલો તેમાં ઉમેરવાનો છે. તો આ રીતે મસાલો થોડો તેમાં છાંટી પણ શકાય અને થોડોક એક ચપટી જેટલો જ મસાલો આમાં ઉમેરી પણ શકાય. હવે ફરીથી તેને 1થી 2 મિનિટ સુધી ઉકળવા દઈએ. સારી રીતે ઉકળી જાય ત્યાર પછી હવે તેમાં દૂધ ઉમેરીશું. આ રીતે ચા બનાવવાથી ચાનો કલર પણ સરસ બને છે અને ટેસ્ટમાં પણ બેસ્ટ લાગે છે. ઘણા લોકો પાણી, દૂધ, ખાંડ, ચા બધી જ વસ્તુઓ સાથે મિક્સ કરી અને ચા બનાવતા હોય છે, પરંતુ તેમાં ચાનો એટલો કલર પણ નથી આવતો અને એટલો સ્વાદિષ્ટ પણ નથી બનતી. પરંતુ આ રીતે જો રીતસર બનાવીએ તો ખૂબ જ ટેસ્ટી ચા બને છે. હવે અહીં આપણે ચાને ધીમા તાપે ઉકળવા દઈએ. 4થી 5 ઉભરા આવે ત્યાં સુધી આપણે ચાને ઉકાળવાની છે, જેથી કે ચાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. ઉકાળતી વખતે ચાને આ રીતે ગળણીથી ચલાવતા પણ રહીએ એટલે સારી રીતે ઉકળી શકે. તો મિત્રો, ચા સારી રીતે ઉકળે ત્યાં સુધીમાં તમારે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી અને મને જણાવવાનું છે કે તમે કયા ગામ અને કયા શહેરથી આ વીડિયો જોઈ રહ્યા છો, જેથી કે હું તમારો આભાર વ્યક્ત કરી શકું.
તો અહીં 4થી 5 ઉભરા આવી ગયા છે. ચા પણ ખૂબ સરસ રીતે પાકી ગઈ છે. જુઓ, તેનો કલર પણ સરસ થઈ ગયો છે. ત્યાર પછી ગેસની ફ્લેમને બંધ કરી દઈએ. તો અહીં ટેસ્ટી રજવાડી શાહી ચાય રેડી છે. ત્યાર પછી તેને સર્વ કરી લઈએ. અને જો મિત્રો, આ રીતનું જે માટીનું વાસણ આવતું હોય, જે કુયડી આવતી હોય, તેમાં જો ચાને સર્વ કરીએ તો ચાનો ટેસ્ટ ડબલ થઈ જાય છે, ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો આ રીતે માટીના વાસણમાં એક વખત ચા જરૂરથી ટ્રાય કરજો. ખરેખર તેનાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને માટી છે સ્વાસ્થ્ય માટે પણ એટલી ફાયદાકારક ગણાય છે. તો આ રીતે કુયડીમાં ચાય પીવામાં આવે તો તેનો ટેસ્ટ બમણો થઈ જાય છે. તો મિત્રો, ચા કોની કોની ફેવરિટ છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જરૂરથી જણાવજો. સાથે જ મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. તેમજ આવા રેસીપીના videos, kitchen tips, cooking tips, વેસ્ટમાંથી best અને અનેક આઈડિયાઝના વિડીયોઝ જોવા માંગતા હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી રાખો, કારણ કે એવા અનેક આઈડિયાઝ આપણી ચેનલ પર ડેઇલી અપલોડ થતા હોય છે. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.